હવે તો એકચ્યુઅલી આવી ગયું ને ભાઈ. હા, હગાઈ થાય તે નક્કી કરે. એકચ્યુઅલી છે ને, મારી દીકરી કોઈની લાજ નહીં કાઢે. આ અમારે તમારી દીકરી આગળ લાજ કઢાવીએ નથી ભાઈ, અમને ખબર જ છે. અમે જોયું જ છે કે એમનું એક્ટિવા છૂટા છૂટ આવેલું હતું યાર. મારી ઉંમર બે જ વર્ષની, એ મજૂરી કરી કારખાનેથી જ્યારે દૂધે પાછા આવ્યા, સાયકલ લઈને અપડાઉન કરવાના.
હવે અમારે લાજ નથી કઢાવી.
ગરીબાઈ છે ને ભાઈ, અને સમય ન હોય તેથી તો મેં આપને કીધું એમ લુગડું હગું ન હોય, એટલે જમવાની તૈયારી કરતા હતા. એટલે દૂધ ગરમ થયેલું હતું અને ગરમ દૂધમાં હું નાનો, મને કઈ ખબર ન પડે, મારા મમ્મીએ કરેલી આ વાત. બાબલુ મામા, એ મારો હાથ છે ને એ દૂધમાં પડી ગયો, ગરમ દૂધમાં. હજી તો મજૂરી કરીને ઘરે આવેલા, હાથ દૂધમાં પડ્યો. એટલે હવે આપ પણ જાણો છો કે ગરમ દૂધમાં પડેલો હાથ એટલે આ બધી ચામડી ઉખડી જાય, એ પીડા, એ બળતરા બહુ હોય. હું રોવા મંડાણો. મારા બાપે મોઢામાં બટકું નથી મૂક્યું હો. સાયકલ લઈને હજી હડલાથી, અમારું એક જ દવાખાનું સરલામાં, તેથી દૂધેમાં દવાખાનું હતું ને, એ સાયકલ લાવીને ઘોડી ચડાવેલી. એટલાસની સાયકલ હજી મને યાદ છે. મેં ભૂતકાળને યાદ રાખ્યો છે. વર્તમાન ગમે હોય, તમારું ભૂતકાળ કોઈ દી ભૂલતા નહીં. અને એમાં કાંઈ નાના બાપના નહીં થઈ જાવ તમે જાહેરાત કરો કે અમારી આગળ આ હતું. સમય છે યાર, એ તો આવે ને પાછો વયો જાય. આ તો રૂપિયા છે, લક્ષ્મીજી છે, ભાગમાં આવે, પણ ક્યારે અભિમાન ન કરતા, કારણ કે ગર્વ કિયા સોઈ નર હાર્યા. જેને એમ થઈ ગયું ને હું કંઈક છું, એ તો ઓલાને ગમતી વાત જ નથી. એટલે મારો હાથ દૂધમાં પડ્યો, હાથ અડધો હળગ્યો, આમ ચામડી ઉતરી ગઈ. એટલે મારા બાએ કરેલી મને આ વાત, મોઢામાં બટકું નથી મૂક્યું, માતાજીની સાક્ષીએ કહું છું. એ મને સીધો સાયકલમાં બેહારી અને સરલા દવાખાને લાવી અને જે કાંઈ દવા થતી ને એ દવા કરીને પાછા ઘરે આવીને પછી હીરામણ કર્યું. આ બાપનું સમર્પણ છે સાહેબ. મા માએ તો ભોગ દીધા છે, પણ દુનિયામાં બાપે મારા ને તમારા હાટું ભોગ દીધા છે. કોણ કે બાપ ભોગ ન આપી શકે? બાપ જેવું દુનિયામાં, બાપ તો એક છત્ર છાયા છે ઉપરથી. અને હું એટલા માટે કહું છું આ જાહેરમાં કે માત્ર ને માત્ર જો દેવાયત ખવડને દુનિયા ઓળખતી હોય ને મારું હાલતું હોય ને, તો ક્યાંક મારા બાપની પુનાઈ પડી હશે, ક્યાંક એની નીતિ પડી હશે. બાકી વાતું કરે કઈ થોડું હાલે. એટલે હું હું કાયમ બોલું છું, મારા ઇન્ટરવ્યુમાં મેં મારી ગરીબાઈ ગાયેલી છે. એમાં ક્યાં નાના બાપ થવાની વાત છે? છે પરિસ્થિતિ છે યાર. આ ધીરુભાઈ અંબાણી પેટ્રોલ પંપમાં નોકરી કરતા હતા, રિલાયન્સના માલિક તો હવે બન્યા, એને સ્વીકાર્યું છે, મોદી સાહેબે સ્વીકાર્યું છે. સત્ય સ્વીકારો, કુદરત સપોર્ટ કરશે તમને યાર. સત્ય પરેશાન છે, પરાજીત નથી, એટલું યાદ રાખજો. સત્ય છે ને એ હેરાનગતિ હોય, એમાં પરેશાની હોય, પણ હાર તો કોઈના બાપની ત્રેવડ નથી સત્યને હરાવી શકે.
અને તેથી એક હોસ્પિટલમાં જઈ અને ડોક્ટરને કીધું કે જો એક હોય એક કાઢી લો મારા હૈયામાંથી, મારા હાડમાંથી કિડની, અને બીજીની જરૂર હોય તો બીજી એ કાઢી લો, મારા દીકરા માટે ખોળિયું ખાલી કરવાની મારી તૈયારી છે. અમારા બાપ બાપ છે યાર. તેદી કિડની બદલાવ્યા પછી દવાખાનેથી રજા દઈ દીધી, ઘરે આવ્યો, કોઈ વચેટિયાને પૂછવા નથી રહ્યો, લાકડી પડે એમ પોતાના બાપના પગમાં પડી ગયો કે હે બાપ, કદાચ દુનિયાના સ્વાર્થના સંસારમાં હું ભાન ભૂલ્યો હોઈશ, પણ મને માફ કરી દેજો, મને મારી જિંદગી તમે આપી છે. અને તેથી રડતા આહુડે રોતા મોઢે બાપ એટલું ભૂલો છે, માથે હાથ મૂકીને બેટા સવારનો ભૂલ્યો સાંજે ઘરે આવે તો ભૂલ્યો થોડો કહેવાય. અને મારા આશા જો હું જગતમાં બેઠો હોઉં, દીકરા વયા જાય અને બાપ બેઠો હોય ને તો તો આંખું ગઈ નેણે જોયા જેવું થાય. બાપ આંખું વહી જાય અને પછી અમરીશભાઈ નેણે દેખાય નહીં. આ તો મોત વગર માણસથી મરાય નહીં. એટલે માણસ જીવતો હોય પણ જુવાન દીકરા વયા જાય દુનિયામાંથી બાપ બેઠો હોય તો આંખું વહી ગઈ નેણે જોયા જેવું થાય. મેં ભગવાનને એ પ્રાર્થના કરી હતી કે હે નાથ, એવો દી ક્યારે ન આવવા દેતો કે અમારી આંખું વહી જાય ને અમારે નેણેથી જોવું પડે. આ પ્રેમ બાપ કરી શકે, દુનિયામાં બીજી તાકાત નથી.
પાંચ મિનિટનું કહીને અડધી કલાક થઈ ગઈ, પોણી કલાક થઈ, હજી બેન આવ્યા નથી અને ગાડીમાં ડેડ બોડી પડી છે. પાડોશી આવીને આમ જ્યાં કાપડ અધર કર્યું, કાપડ અધર કર્યું, તો આ તો ઓળખી ગયા કે આ તો પાડોશી છે આપણા. એટલે એને મદદ કરી, દરવાજો ખોલ્યો અને જે ઘર હતું બંધ ઘર હતું, એ બંધ ઘરમાં ખેતાભાઈ એ લાશ જે હતી, ડેડ બોડી હતી, ઓસરીમાં મેલી. હવે વાત સાંભળજો. અને જે ટેક્સી ડ્રાઈવર હતો એને ભાડાના પૈસા કોની આગળથી લેવા, કોણ હતું એ વાત તો એક બાજુ રહી. આમ જ્યાં નજર કરી ત્યાં તો એક દીકરીનો ફોટો અને હાર ચડાવેલો જોયો. એટલે પાડોશીને પૂછ્યું કે આ બેન કોણ છે? કે એ તો દેવ થઈ ગયા, એ તો વયા ગયા દુનિયા મૂકીને, એને તો દસ બાર તેર વર્ષ થઈ ગયા. પણ ત્યાં તો આંખમાંથી આહુડાની ધારું ટેક્સી ડ્રાઈવરને થવા મંડાણી. એને હળવેકથી એટલું કીધું કે તમે માનો કે ન માનો એ બીજા નંબરની વાત છે, પણ સાડા દસ અગિયાર વાગે મારી બાજુમાં આવી, મારી પડખે આવી અને મને એમ કીધું, ભાઈ મારા બાપુની ડેડ બોડીને ઘર સુધી પુગાડવી છે, તમે જે ભાડું લેતા હશો એ તમને આપી દે. અને હું ગાડી લઈને આવી સુધી આવ્યો, દીકરી મારા ભેળી ગાડીમાં બેઠી હતી, એ બેન મારી હારે હતી. આ નીચે ઉતરી અને મને એમ કીધું કે તમે ઉભા રહ્યો પાંચ પંદર મિનિટ, હમણાં હું ચાવી લેતી આવું પાડોશીના ઘરેથી. એ ગઈ ગઈ, હજી પાછી નથી આવી. એ બીજું કોઈ નતું, આ ફોટામાં છે એ દીકરી હતી. હું ખોટું ન બોલું, મારી નજરે નજર મેં જોયું છે, જે દીકરી આ ફોટામાં છે એ દીકરી હતી. તઈ પાડોશીને ખબર પડી કે